નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર એલસીબીએ સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારના પ્રોહીના ગુનામાં એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડ્યા છે. છોટાઉદેપુર એલસીબીની ટીમને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે જેના આધારે સંખેડા બસ સ્ટેશન પાસે જતા બાતમી હકીકતમાં જણાવ્યા મુજબના વર્ણનવાળો માણસ મળી આવતા તેને કોર્ડન કરી પકડી લીધેલ અને પકડાયેલ ઇસમની નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ રાહુલ અરવિંદભાઈ તડવી, રહેઠાણ છોટાઉદેપુર હોવાનું જણાવેલ, જેથી સદરીને ગુના બાબતે પૂછતા તેણે જણાવેલ કે આજથી આશરે એક વર્ષ અગાઉ સંખેડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્વિફ્ટ ગાડીમાં ઇંગ્લિશ દારૂ પકડાયેલ, જેમાં એનું નામ ખુલેલ. ત્યારથી પોલીસ તેને પકડી જશે તે બીકથી આજ દિન સુધી નાસતો ફરતો હોવાની હકીકત જણાવી ગુનાનો એકરાર કરતો હોય, જે અંગે શારીરિક સ્થિતિનું પંચનામું કરી તેના વિરુદ્ધ બીએનએસએસ 2023ની કલમ મુજબ ગુનો નોંધાયો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.